ઝઘડિયા તાલુકામાં 10 દિવસનો ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તાએ વિદાય લીધી હતી. ગણપતિ વિસર્જન સમયે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ભક્તોએ ગજાનનને વિદાય આપી હતી. આજે 10 દિવસનું ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તા ગણેશજીએ વિદાય લીધી હતી. ત્યારે ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોની જેમ ઝઘડિયા તાલુકામાં પણ બપોર બાદ 4થી 5ના સમય દરમિયાન ગણપતિ વિસર્જનના કાર્યક્રમ યોજાયા હતા. તાલુકા મથક ઝઘડિયા સહિત તાલુકાના રાજપારડી, ઉમલ્લા, ધારોલી, ગોવાલી, પાણેથા, ભાલોદ, અવિધા, સારસા, રાણીપુરા સહિતના વિસ્તારના ગામોમાં ઠેર ઠેર ટેમ્પો, ટ્રેક્ટર જેવા વાહનોમાં બિરાજીને ગણપતિ દાદાની ભવ્ય સવારી નીકળી હતી. સાથે સાથ ભક્ત સમુદાય 10 દિવસ ગણપતિ દાદાની સેવા કર્યા બાદ ગણપતિ દાદાની વિદાય સમયે દાદા મોરિયાના નાદ સાથે ગણપતિ વિસર્જનમાં જોડાયા હતા. ગણેશ વિસર્જન સમયે તાલુકામાં ઠેર ઠેર ગણેશમય માહોલ જોવા મળ્યો હતો. ઝઘડિયા નગર સહિત પંથકના વિવિધ ગામોથી મઢી ખાતે નર્મદા નદીમાં ગણપતિ વિસર્જન કરાયું હતું. રાજપારડી નગર સહિત પંથકના ગામોથી ભાલોદ નર્મદા નદીમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યારે ઉમલ્લા નગર સહિતના અન્ય ગામોમાંથી પાણેથા, વેલુગામ વિસ્તારમાં નર્મદા નદીમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. તાલુકામાં ગણેશ ચતુર્થીના રોજ ઠેર ઠેર ગણપતિની નાની મોટી પ્રતિમાઓની વિધિવત સ્થાપના કરીને ગણપતિ મહોત્સવના આયોજન સાથે સવાર સાંજ ગણપતિની આરતી, પૂજન સહિતના કાર્યક્રમ ઠેર ઠેર યોજવામાં આવ્યા હતા. સારસા ગામે વિવિધ ફળિયાઓમાં તેમજ નવી વસાહતમાં ગણપતિ સ્થાપના કરીને ગણેશ મહોત્સવ શ્રદ્ધાપૂર્વક ઉજવાયો હતો.